તો ઉપરવાસના વરસાદને પગલે રાજ્યના જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડવામાં આવ્યું. સવારે 10 વાગે 1,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું, જેના કારણે વડોદરાના ડભોઈ ખાતે ચાંદોદ નજીક નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો. મલ્હારરાવ ઘાટના 108 પૈકી 52 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 2 મીટર દૂર છે. ડેમની જળ સપાટી 136.52 મીટર પર પહોંચી. નર્મદા નદીમાં સતત પાણીની આવક વધતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ડભોઈના ચાંદોદ, કરનાળી, નંદેરિયા સહિતના ગામોને સાવચેત કરાયા. બીજી તરફ નર્મદા નદીમાં પાણીની આવક વધતા ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. તો ઉપરવાસના વરસાદને પગલે રાજ્યના જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડવામાં આવ્યું. સવારે 10 વાગે 1,45,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું, જેના કારણે વડોદરાના ડભોઈ ખાતે ચાંદોદ નજીક નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો.